જય દ્વારકાધીશ, જય મુરલીધર. અટાણામાં પાણી વારવામાં વારો સડી ગયો આજ, એટલે આજ તો પાણી જ વારવાનું હોય. જોઈ લ્યો આપણા ઘઉંની મોજ છે ને. બાકી હાલો પાછા મળીએ થોડીક વાર રહીને. હા નિલેશભાઈ ની મોજ. હા વાહ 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 મોજ, હા પપની મોજ. હા હાલી ગયો હાલી ગયો. ગાઈસ જો અમે પેટ્રોલ પંપે આવ્યો. આ જો હા આ બે ના આવા કામ ધંધે વળગાડી દીધા. આ રાજભાઈ મહેતાજી કેમ બાકી એનું કામ કેમ છે હરગાવાનું? આ છે અમારે નિલેશભાઈ.
નમસ્કાર મિત્રો, હું કુતિયાણાથી નિલેશવાળા. આજ રોજ અમે અમારા શેઠ દીપકભાઈ આવ્યા છે તો એને કીધું કે ભાઈ થોડીક સફાઈ કરી રાખો. તો શિવ પેટ્રોલ પંપનું અત્યારે સફાઈ હાલે છે, તમે દ્રશ્ય જોઈ શકો છો. અમારા મેનેજર શ્રી રાજેશભાઈ બહુ જ તન મન ધનથી મહેનત કરે છે. તો આપ સૌને વિનંતી છે, આપણે મુખ્યમંત્રી અને વડાપ્રધાન પણ કહે છે કે સફાઈ કરવી જરૂરી છે, એટલે એ માટે અમે આ પ્રયત્ન કરીએ છીએ.
અને જે કોઈ રાજકોટ પોરબંદર હાઈવે ઉપરથી નીકળતા હોય એ આ આપણા પંપે જરાક ધ્યાન આપજો. શિવ પેટ્રોલિયમ ચૌટા વાક અને ચૌટાની વચમાં હે. બાકી જો રાજભાઈની અખંડ મોજ હો.